માતરમાં કેનાલ તૂટતા ખેતરોમાં જળબંબાકાર, પાકને નુકસાન. માતર તાલુકાના ખોડિયારપુરા ગામ નજીક આવેલી જીવનપુરા કેનલમાં વહેલી સવારે પાંચ વાગે અચાનક ગાબડું પડતા ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો છે. કેનાલનું પાણી આસપાસના ખેતરોમાં ફરી વળતા ડાંગરના પાકને મોટા પાયે નુકસાન થયું છે. ખેડૂતોના જણાવ્યા અનુસાર આઠસો વીઘાથી વધુ જમીનમાં પાણી ભરાઈ ગયું છે, જેના કારણે ઊભા પાક ધોવાઈ ગયા છે. આ ઘટના બન્યા બાદ ખેડૂતોએ તાત્કાલિક સિંચાઈ વિભાગને જાણ કરી હતી, પરંતુ હજુ સુધી કોઈ અધિકારી ઘટના સ્થળે પહોંચ્યા ન હોવાનો ખેડૂતોએ આક્ષેપ કર્યો છે. સિંચાઈ વિભાગની નિષ્ક્રિયતાના કારણે ખેડૂતોમાં ભારે નારાજગી ફેલાઈ છે. ખેડૂતો દ્વારા રાત દિવસની મહેનત બાદ ડાંગરના પાકનું વાવેતર કરવામાં આવ્યું હતું, પરંતુ કેનાલ તૂટવાને કારણે ખેતરો પાણીમાં ગરકાવ થઈ ગયા, જેના પરિણામે પાક સંપૂર્ણપણે ધોવાઈ ગયો છે. આ ઘટનાને કારણે ખેડૂતોને આર્થિક રીતે મોટું નુકસાન થવા પામ્યું છે અને તેઓ મુશ્કેલીમાં મુકાયા છે. ખેડૂતોને વહેલી તકે સિંચાઈ વિભાગ દ્વારા યોગ્ય કાર્યવાહી થાય અને તેમનું નુકસાનનું વળતર મળે તેવી માંગ કરી રહ્યા છે. રિપોર્ટર નરેશ ગનવાણી, નડિયાદ.